ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ સંચાલિત એસટીની બસોમાં મુસાફરી વખતે ઊંચા અવાજે મોબાઈલ ફોનના ઉપયોગ ઉપર રોક લગાવવામાં આવી છે. એસટીની બસોમાં મુસાફરી વખતે કેટલાક મુસાફરો પોતાના મોબાઈલ ફોનમાં ઊંચા અવાજે સંગીત સાંભળે છે કે રીલ્સ જોતા હોય છે, જેના કારણે સાથી પ્રવાસીઓને પારાવાર ખલેલ પહોંચતી હોય છે. એસટીની બસમાં મુસાફરી વખતે ઊંચા અવાજે મોબાઈલના વપરાશથી કેટલીક વખત મુસાફરોમાં ઝઘડા પણ થતા હોય છે. મુસાફરી દરમિયાન ઊંચા અવાજે મોબાઈલ ફોનના વપરાશ અંગે વ્યાપક ફરિયાદ ઉઠ્યા બાદ એસટી નિગમે મુસાફરોની શાંતિપૂર્ણ મુસાફરીને સુનિશ્ચિત કરવા એસટીની બસોમાં મુસાફરી વખતે ઊંચા અવાજે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા પર રોક લગાવી છે. મધ્યસ્થ કચેરી દ્વારા તમામ વિભાગીય નિયામકોને આ અંગેની સૂચનાઓનું પાલન થાય તે માટે જરૂરી કાર્યવાહી કરવા જણાવ્યું છે.
પરિપત્રની વિગતે અમારા ક્રૂને જાગૃત કરવાના રહે છે, સમજૂત કરવાના રહે છે. એ સ્વાભાવિક છે કે બસમાં બેઠેલા મુસાફરો જોરથી ફોન ઉપર વાત કરતા હોય, કોઈને ખલેલ ન પહોંચે, કોઈને આડખેલી ન પહોંચે. આ બાબતે ગ્રુપ મિટિંગો સ્ટાફ સાથે કરી અને ક્રૂને સમજૂત કરી. આવા પ્રશ્નો હજી સુધી આવ્યા નથી ધ્યાનમાં, પણ એક શાંતિ પહેલથી લોકો પોતાની મુસાફરી બિન અડચણરૂપ પૂરી કરી શકે એ માટે જાગૃતતા કેળવવા માટે અમે સમજૂત કરતા હોઈએ છીએ. પેસેન્જરો બી અત્યારે તમે સમજો છો, સોશિયલ મીડિયાના ઉપયોગથી હેડફોન, બ્લૂટૂથ હેડફોન આ બધા વાપરતા જ હોય છે, એટલે એને ટેકનોલોજી ઉપયોગ તો ટેકનોલોજી હોય જ છે, પણ છતાંય ક્યાંય ગામડાના અંતરિયાળ વિસ્તારના કોઈ એવા હોય અને મુસાફરી દરમિયાન પવનના અવાજના કારણે કદાચ જોરથી બોલતા કે આવું કોઈ બાબત હોય તો એ સો ટકા એમને ટકોર કરી, સમજૂત કરી પ્રેમ સહકારથી, અને એમને આ બાબતે અમે બીજાને નુકસાન ના થાય, અડખેલી નહીં ના થાય એ બાબતે સમજૂત કરવા માટે મોટિવેશન કરશું અમે.